નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના આપણે વિડીયોમાં કરંટ અફેરનો આઈએમપી એક પોઈન્ટ જોવાનો છે, જેની ચર્ચા કરીશું આપણે. કચ્છમાં 5200 વર્ષ જૂનું નગર મળી આવ્યું છે. તાજેતરમાં કચ્છમાંથી હજારો વર્ષ જૂનું એક પ્રાચીન નગરના અવશેષો મળી આવ્યા છે. એક પ્રાચીન નગરના અવશેષો મળી આવ્યા છે. ખોદકામ દરમિયાન લખપત તાલુકાના ખટિયાપદડા બેટમાં 5200 વર્ષ જૂનું અવશેષો મળી આવ્યા છે. કેરલા યુનિવર્સિટીના પુરાતત્વિ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર અભયન GS અને ડૉક્ટર રાજેશ એસવીના માર્ગદર્શક હેઠળ ફેબ્રુઆરીથી માર્ચ દરમિયાન 2024 ખોદકામ કર્યું હતું. હવે ખોદકામ દરમિયાન કઈ કઈ વસ્તુ મળેલી છે તેની ચર્ચા કરીશું. ગોળ અને લંબગોળ આકારના બે મકાનના પાયાના અવશેષો મળી આવ્યા છે. મિત્રો, બે મકાનના પાયાના અવશેષો મળી આવ્યા છે. આ ઉપરાંત માટીના વાસણોના નાના નાના ટુકડા, જેમાં નાના નાના માટલાનો સમાવેશ થાય છે. સેમી પ્રેશિયસ પથ્થરો એટલે કે સેમી પ્રેશિયસ સ્ટોન પણ મળી આવેલા છે અહીંથી. ગાય અને બકરી જેવા પ્રાણીઓના હાડકાના ટુકડાના અવશેષો પણ મળી આવ્યા છે. હવે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ આપણે. મિત્રો, અગત્યની માહિતી અન્ય બીજી જોઈએ. ખોદકામ દરમિયાન જૂનું કબ્રસ્તાન પણ મળી આવ્યું છે. પુરાતત્વવિદોનું એવું કહેવું છે કે આ નગર સિંધુ ખીણની સભ્યતાનો એક ભાગ રહ્યો હશે. અહીં પશુપાલકો રહેતા હોવાનો અંદાજ છે. 2024માં ગુજરાતમાં 4 મહિનામાં 3 નગર મળી આવ્યા છે પ્રાચીન. 17 જાન્યુઆરીના રોજ વડનગરમાં 2800 વર્ષ જૂનું પ્રાચીન નગર મળી આવ્યું હતું.